શરૂ થયેલું ગુજરાતમાં માવઠું હવે પૂર્ણ થવાનું નામ નથી લઈ રહ્યું. અને મિત્રો, હજુ પણ રહેજો તૈયાર, કારણ કે રાજ્યમાં આવનારા 3 દિવસ સુધી જાણો રાજ્યના કયા ભાગોમાં જોવા મળશે વાદળોના ગડગડાટ અને તીવ્ર વીજળીના કડાકા સાથેનો વરસાદ. જાણે ચોમાસું બેસી ગયું હોય તે પ્રમાણેનો આ વરસાદનો લાંબો રાઉન્ડ ચાલ્યો છે. ત્યારે મિત્રો, આજે થઈ છે 10મી મે અને શનિવારને જાણી લો કે રાજ્યના આજે કયા વિસ્તારોની અંદર ખાસ કરીને મિત્રો બપોર બાદ સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રહેશે વરસાદની આગાહી. રાજ્યના છેલ્લા 24 કલાકની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, ભાવનગર લાગુના કેટલાય પંથકોની અંદર બપોર પછી મિત્રો તીવ્ર મેઘ ગર્જના સાથેના જોવા મળ્યા છે વરસાદ. અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ તમે જોઈ શકો છો સિસ્ટમના વરસાદી વાદળાઓના વહન સૌરાષ્ટ્રના ભાવનગરથી લઈ બોટાદથી અમરેલી સુધીના પંથકોથી લઈને છેક પૂર્વી ઉત્તરી ગુજરાતના જે પંથકો છે, જેમાં સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, મહેસાણા સુધીના ભાગોની અંદર વાદળાઓ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, છેલ્લી 24 કલાકમાં જેમાં પણ ગીર સોમનાથના અમુક પંથકોની અંદર 2.5 ઇંચ કરતાં પણ વધુના વરસાદી આંકડાઓ આવ્યા છે. અમરેલીના ધારી, ભાવનગર, મહુવાના ગ્રામ્ય પંથકોની અંદર ધોધમાર વરસાદ ખાબક્યો છે પવનોના તોફાનની સાથે. તો જામનગરથી લઈ દ્વારકાથી જૂનાગઢના પણ કેટલાય પંથકોની અંદર ભર ઉનાળાની અંદર જાણે ચોમાસું બેઠ્યું હોય તે પ્રમાણેની ગતિવિધિ જોવા મળી છે. ત્યારે મિત્રો, આપણે જાણીશું કે હવે આજે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે અને હજુ હવામાન વિભાગ પણ આવનારા 3 દિવસ સુધી વરસાદની આપી રહ્યું છે આગાહી. અત્યારના લેટેસ્ટ વરસાદની આગાહીના નકશાઓ જાણીએ. આ સાથે જ 2025ના ચોમાસાને લઈને મિત્રો મોટી અપડેટ આવી રહી છે. આવનારા 2થી 3 દિવસની અંદર ભારતમાં 2025ના ચોમાસાનું થઈ જશે આગમન. અત્યારે આ ચોમાસું ક્યાં પહોંચ્યું છે, ભારતમાં ક્યારે પહોંચશે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આવનારા દિવસોમાં મિત્રો આ માવઠું પૂર્ણ થયા પછી જાણી લો હજુ બીજું માવઠું આ મહિનાની અંદર આવી રહ્યું છે. આ તમામ અપડેટો એક પછી એક મેળવીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ, અત્યારે ખાસ કરીને બલુચિસ્તાન, પાકિસ્તાનના ભાગો પરથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને આનુષંગિક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આવી હતી ને જેના કારણે ગુજરાત રાજ્યના 2થી 3 દિવસ સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો, તીવ્ર કડાકા, ભારે તોફાન અને વાદળોના ગડગડાટની વચ્ચે. ત્યારે આ સિસ્ટમ હવે મિત્રો પૂર્વની દિશા તરફ ફંટાણી છે, પરંતુ જુદા જુદા લેવલ ઉપર હજુ પણ અસ્થિરતાઓનો માહોલ ઊભો થયો છે. સૌરાષ્ટ્ર માટે હજુ આજેથી લઈ 11 તારીખ, 12 તારીખ, 13 તારીખ સુધી રાજ્યની અંદર મિત્રો જોવા મળી શકે છે અમુક વિસ્તારોમાં માવઠું.
તમામ અપડેટો મેળવીએ એ પહેલાં તો સૌથી પહેલાં ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન વિભાગના જે અત્યારના લેટેસ્ટ વરસાદીના આગાહીના નકશાઓ તરફ નજર કરીએ. તમે જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગ તરફથી ભારતના તમામ રાજ્યોનો જે વરસાદની આગાહીને લઈ નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો ફરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરી ભારતના ભાગોમાં આવી ચૂક્યું છે અને જેના પરિણામે જોઈ શકો ભારતના લગભગ મોટા ભાગના રાજ્યોની અંદર ઉત્તરથી લઈ મધ્યથી લઈ પૂર્વી ભારતથી લઈ આપણા પશ્ચિમી ભારતના ગુજરાત રાજ્યની અંદર હજુ મિત્રો આજે પણ ભારે વરસાદનું સિગ્નલ ભારતીય હવામાન વિભાગે આપી દીધું છે. તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર લીલો કલર બતાવવામાં આવ્યો છે મોન્સૂન પ્રેડિક્શન સાથે જ, જેની અંદર 11મી મેના દિવસે પણ ગુજરાત રાજ્યમાં માવઠાનો દોર શરૂ રહેશે. આ માવઠાની વધુ પડતી તીવ્રતા સૌરાષ્ટ્ર સહિત કેટલાય છૂટાછવાયા જે અન્ય ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, તો દક્ષિણી ગુજરાતની અંદર પણ માવઠાની ગતિવિધિ છૂટી છવાઈ રહે. આ સાથે જ જોઈ શકો છો ખાસ કરીને પૂર્વીથી લઈ મધ્યથી દક્ષિણી ભારતના ભાગોમાં પણ હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે જોર પકડી રહી છે ને જેને લઈ હવે પછીના દિવસોની અંદર તો પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ દક્ષિણી ભારતના ભાગોમાં જામશે. આ સાથે જ તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો 12 તારીખે સમગ્ર ગુજરાતની અંદર વરસાદની આગાહી ન હોવાને લઈ કોઈ પણ પ્રકારનું વરસાદનું સિગ્નલ 12 તારીખે આપવામાં આવેલું નથી. પરંતુ ભારતના અન્ય મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી લઈ આંધ્રપ્રદેશ, ઓડિશાથી લઈને છેક કેરળથી કર્ણાટકથી લઈ બેંગ્લોરીને પૂર્વી ભારતના ભાગોમાં ભારે વરસાદ આને લઈને આગાહી આપવામાં આવી છે. આ સાથે જ 13 તારીખના નકશામાં પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના ન હોવાને લઈને કોઈપણ પ્રકારની આગાહી આપવામાં આવી નથી. પરંતુ ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો 13 તારીખ સુધી આગાહી આપવામાં આવી છે. એમના પણ આપણે નકશાઓ જોઈ લઈએ તો એ પહેલાં મિત્રો અમે તમને છેલ્લી 24 કલાકની અંદર ભારતના કયા રાજ્યમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે જેનો નકશો આઈએમડીએ અહીં બતાવ્યો છે, તમે જોઈ શકો. તો મિત્રો ઉત્તરી ભારતથી તમે શરૂ કરો તો જમ્મુ કાશ્મીરના આ પંથકોથી લઈ હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, રાજસ્થાનના કેટલાય પંથકો હોય અને આપણા ગુજરાતની જ્યાં જ્યાં જોઈ શકો છો લીલા અને વાદળી કલરના ટપકાઓ દર્શાવવામાં આવ્યા છે, તો તમામ ભાગોની અંદર છેલ્લી 24 કલાકમાં વરસાદ નોંધાણો છે. જેમાં સૌરાષ્ટ્ર, આ સાથે દક્ષિણ ગુજરાત, ઉત્તરી પૂર્વ ગુજરાતથી લઈ અને મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીના તમિલનાડુથી લઈને આંધ્રપ્રદેશના ભાગોમાં પણ, તો પૂર્વી ભારતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી છે.
અને હવે પછી જોઈએ તો ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્રે ગુજરાતના આટલા દિવસો સુધી વરસાદની આગાહી આપી છે. તમે જોઈ શકો છો મિત્રો કે 10મી તારીખના દિવસે રાજ્યના તમામ જિલ્લાઓ હોય, જેમાં સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા, મોરબી, એમાં પણ જોઈ શકો છો ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, કચ્છના અને દક્ષિણી ગુજરાતના જેમાં એ જિલ્લાના અમુક સ્થળોની અંદર એટલે કે મિત્રો 25થી 50% સુધીના એ જિલ્લાના પંથકો હશે કે ત્યાં છૂટો છવાયો ગાજવીજ સાથેનો હળવો મધ્યમ વરસાદ આજે પણ નોંધાશે. 11મી મેના દિવસનો પણ આગાહીનો મેપ તમે ગુજરાત હવામાન વિભાગનો તમામ જિલ્લાનો જોઈ શકો છો, જેમાં વરસાદની તીવ્રતા હવે ધીમે ધીમે ઘટતી જશે. જેમાં 11 તારીખે રાજ્યના કોઈ એક જિલ્લાના તે પંથકના 25% સુધીના વિસ્તારોની અંદર જ વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રમાણેની આગાહી. જેમાં જો કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોની અંદર હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ ગાજવીજ સાથે રહે. તો તમે મિત્રો 12મી મેના દિવસે પણ જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગ તરફથી 12 તારીખના દિવસે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જૂનાગઢથી લઈ મોરબી, સુરેન્દ્ર, દ્વારકાથી મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, વડોદરાથી લઈ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણથી દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડના ભાગોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો 13મી તારીખનો આગાહીનો નકશો પણ તમે જોઈ શકો છો, જેમાં 13 તારીખે પણ દક્ષિણી ગુજરાતના જિલ્લા અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ ત્રણ જિલ્લાની અંદર વરસાદની આગાહી રહેશે. બાકીના કચ્છ, ઉત્તર ગુજરાત અને ઉત્તર પૂર્વ પશ્ચિમી સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં વરસાદની સંભાવના નહીં રહે. મિત્રો, આ રીતે રાજ્યની અંદર હજુ આ માવઠાનો દેર કહી શકાય કે 13 તારીખ સુધી, જોકે હવે તીવ્રતાઓ ઘટશે. ખાસ કરીને બપોર પછી સમયગાળા દરમિયાન આ માવઠાની શરૂઆત થાય. અને જેમાં હવે મોડલના આધારે આપણે જાણી લઈએ તો આજે ગુજરાત રાજ્યની અંદર આ સાથે જ મિત્રો 11મી મે, 12મી મે અને 13મી મેના દિવસે ગુજરાતના કયા પર્ટિક્યુલર પ્લેસ ઉપર આ વરસાદની સંભાવનાઓ રહેશે. ખાસ બપોર પછીના સમયગાળા દરમિયાન ધીમે ધીમે વાદળોની અસ્થિરતા સૌરાષ્ટ્રની અંદર ભારે જ વધતી જોવા મળી રહી છે. વધી રહેલી અનસ્ટેબિલિટીના કારણે જ્યાં જ્યાં જોઈ શકો છો પવનો કોઈ એક સેન્ટર ઉપર ભેળા થઈ રહ્યા છે. અનસ્ટેબિલિટીવાળા વિસ્તારોની અંદર તીવ્ર મેઘ ગર્જનાવાળા પંથકો, આ પંથકો જે કે જ્યાં વાદળાઓ બંધાવાની શરૂઆત થશે. અને મિત્રો બપોરના સમયગાળા દરમિયાન આજે સૌથી વધુ વરસાદની ગતિવિધિ ગીર સોમનાથ અને એ લાગુના જૂનાગઢના પંથકોમાં જ રહેશે, જેમાં સાસણ ગીર, નેશનલ ગીર પાર્ક, દુધાળા, ધારી, વિસાવદર જૂનાગઢના પંથકો હોય તો તુલસીશ્યામ, જામાવાળા, તલાળા લાગુના વિસ્તારો જ્યાં ગીર સોમનાથ અને જૂનાગઢના પંથકો છે. આ સાથે જ મિત્રો કેશોદની અંદર ગઈકાલ વરસાદ જોવા મળ્યો, ત્યારે હજુ આજે પણ બપોર પછી તીવ્ર મેઘગર્જનાવાળા કાળા ડિબાંગ વાદળાઓ રચાઈને થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળો વરસાદ. તો ભાણવડની અંદર પણ ભારે વરસાદ નોંધાણો છે અને હજુ પણ વરસાદની સંભાવના. દ્વારકાથી લઈ પોરબંદરના પંથકો હોય તો જોઈ શકો, જેમ જેમ સાંજ પડતી જાય છે તેમાં તીવ્ર થંડરસ્ટોર્મવાળા વરસાદના વાદળાઓ સૌરાષ્ટ્રના અન્ય પંથકોમાં પણ આગળ વધી રહ્યા છે. અને તમે જોઈ શકો છો જામનગરના લાલપુર, કાલાવાડ, રાજકોટ, ગોંડલથી લઈને છેક અમરેલીથી જૂનાગઢ સુધીના પંથકોથી ભાવનગરના પણ ફરી મિત્રો પાલીતાણાથી લઈને બગદાણા ગ્રામ્ય પંથકોથી સાવરકુંડલા, રાજુલા, જાફરાબાદના પંથકોમાં પણ આજે ફરી તોફાની પવન સાથેની માવઠાની આગાહી રહેશે. સાથે જ મિત્રો કચ્છ જિલ્લાની વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો કચ્છની અંદર ભચાઉથી લઈ નગવીરીના છૂટાછવાયા પંથકોમાં બપોરના ખાસ સાંજના સમયગાળા દરમિયાન અમુક સીમિત વિસ્તારની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટી બની શકે છે. અમેરિકન મોડલના આધારે પણ તમે જોઈ શકો છો કચ્છના ઘણા પંથકો કે ત્યાં સાંજના સમયગાળા દરમિયાન તીવ્ર થંડરસ્ટોર્મ બની શકે છે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો મહેસાણા, સાબરકાંઠા, પાલનપુરથી લઈ હિંમતનગર સુધીના ભાગોમાં હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. ખાસ સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન જોઈ શકો છો કચ્છના અને બનાસકાંઠા લાગુના ઉત્તરી ગુજરાતના ભાગોમાં અને ખાસ આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની તીવ્રતા રાત્રિ દરમિયાન છૂટી છવાઈ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે 11મી મેના દિવસે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં માવઠું જોવા મળે. ખાસ કરીને જોવા જઈએ તો બપોર પછી સમયગાળા દરમિયાન દર દિવસની જેમ જ બપોર પછી દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના છૂટાછવાયા ભાગોમાંથી આવા તીવ્ર થંડરસ્ટોર્મવાળા કાળા ડિબાંગ વાદળાઓ બને. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વલસાડ, તાપી, વ્યારા, ડાંગથી લઈ પૂર્વીય જે ભાગો છે જેમાં નર્મદા, રાજપીપળાથી છોટાઉદેપુર સુધીના ભાગો કે જ્યાં બપોર પછી તીવ્ર થંડરસ્ટોર્મવાળા વરસાદના વાદળાઓ વધે. અને મિત્રો 11મી તારીખે દક્ષિણી ગુજરાતની અંદર પણ સારા એવા માવઠાની સંભાવના રહેશે. જોઈ શકો છો સાંજના સમયગાળા દરમિયાન રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, આ સાથે જૂનાગઢથી લઈને જસદણ, અમરેલી, બોટાદના ભાવનગર સુધીના પંથકો હોય. આમ મિત્રો 12 તારીખે પણ તમે જોઈ શકો છો 12મી મેના દિવસની આગાહી જોઈએ તો બપોર પછી જોકે તીવ્રતાની અંદર ખૂબ જ ઘટાડો નોંધાશે, તેમ છતાં પણ છૂટાછવાયા સૌરાષ્ટ્રના જેમાં જામનગર, રાજકોટથી લઈ સુરેન્દ્રનગર, મોરબી અને મિત્રો જોઈ શકો છો ભાવનગર, અમરેલી, આ સાથે જ ગીર સોમનાથના અંદરના અમરેલી, જૂનાગઢ લાગુના અમરેલી, જૂનાગઢ, રાજકોટ સુધીના પંથકો અને દ્વારકા, જામનગરથી લઈ તો મિત્રો 11-12 તારીખે દક્ષિણીય અને પૂર્વીય ગુજરાતના મધ્ય ભાગોના પણ વરસાદ જોવા મળે. જેમાં તમે જોઈ શકો છો નર્મદાથી લઈ છોટાઉદેપુરથી દાહોદ સુધીના પંથકો અને દક્ષિણ ગુજરાતના વલસાડ, સુરત, નવસારી, ડાંગ, ભરૂચ સુધીની અંદર 12 તારીખે હળવી મધ્યમ વરસાદની ગતિ. તો સાંજના સમયગાળા દરમિયાન 12મી મેના દિવસે અમદાવાદ, ધોળકા, નડિયાદ, આણંદના વાતાવરણમાં પણ પલટાની સાથે માવઠું છૂટું છવાયું જોવા મળે. તો આ સાથે 13મી તારીખે પણ જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ, ગીર સોમનાથના એકલ દોકલ જગ્યા ઉપર તીવ્ર થંડરસ્ટોર્મ બનવાની સંભાવના રહે. અને હવે અંતે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આજની આગાહી જોઈએ તો અંબાલાલ પટેલે હજુ 2 દિવસ સુધી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યની અંદર 10થી લઈને 12મી મે દરમિયાન છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે ને પછી એવામાં હવામાન વિભાગે પણ 13 તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર આ વરસાદ સંપૂર્ણપણે બંધ થઈ જાય તે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ તો દરિયાના કાંઠાના વિસ્તારોમાં પવનની અસર હજુ જોવા મળી શકે છે ને જે ભાગોમાં તીવ્ર થંડરસ્ટોર્મ થાય તે ભાગોમાં 50થી 60 કિલોમીટરના ઝડપના પવનો, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર કાંઠાના ભાગોમાં પવનની ઝડપ રહી શકે છે. આ સાથે જ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની હજુ પણ સંભાવના બની શકે અને ઉત્તર મધ્ય ગુજરાતમાં 10મી મે સુધી એટલે કે આજ સુધી છૂટો છવાયો વરસાદ જોવા મળે અને 11થી લઈ 12મી તારીખ વચ્ચે વંટોળનું પ્રમાણ જોવા મળે તે પ્રમાણેની આગાહી અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવેલી છે. અને વધુમાં આપણે જાણીશું મિત્રો, તો હવે આ માવઠું પૂર્ણ થયા પછી આ મહિનાની અંદર એક બીજું માવઠું આવી રહ્યું છે, તે ક્યારે આવશે ખાસ કરીને જણાવી દઈએ તો મિત્રો, અત્યારે 2025નું ચોમાસું કયા ભાગો ઉપર સક્રિય છે તો તમે જોઈ શકો છો શ્રીલંકાથી દૂર દરિયાના કાંઠાના ભાગોની અંદર અત્યારે ચોમાસાની ગતિવિધિ બંગાળની ખાડી, હિન્દ મહાસાગરની અંદર શરૂ થતી જોવા મળી રહી છે. 13મી મેના દિવસે અંદમાન નિકોબાર લાગુ ટાપુ પર 2025ના ચોમાસાનું આગમન થઈ જાય તે પ્રમાણે હવામાન વિભાગે અત્યારે જાહેરાત કરી છે. તો અનુમાન છે કે 1 જૂન આજુબાજુ કેરળની અંદર 2025ના ચોમાસાનું આગમન થાય અને મહારાષ્ટ્રના દરિયા સુધી એટલે કે મુંબઈની અંદર આ વર્ષે 7થી 8 જૂન આજુબાજુ ચોમાસું બેસી શકે છે. એના અંદાજ અનુસાર ગુજરાત રાજ્યની અંદર 15મી જૂન આજુબાજુ ચોમાસું બેસે, પરંતુ એ પહેલાં મિત્રો તમે જોઈ શકો છો, અમે તમને બતાવી રહ્યા છીએ 24મી મે આજુબાજુ અરબી સમુદ્રના ભારતના કાંઠાના ભાગોની અંદર તીવ્ર વરસાદ 25 તારીખ પછી શરૂ થઈ જશે અને આપણા ગુજરાતના દક્ષિણી ગુજરાતની અંદર પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિ ભારે વધે અને અનુમાન છે કે 25મી મે પછી ફરી ગુજરાત રાજ્યમાં માવઠાની ગતિવિધિનો વરસાદ આવી શકે છે. એ પણ સારું એવું માવઠું અત્યારે જોવા મળી રહ્યું છે.